જય માતાજી મિત્રો અને જય રામપીર. સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારના વાગી રહ્યા છે આઠ ને મેં અને જયપાલભાઈએ ખાઈ લીધું છે અને મારા મમ્મી રોટલા ઘડે છે અને આપણા કબૂતર કાલ ત્રણ ઉડી ગયા હતા, એ બે આવી ગયા, ત્રણે ત્રણ આવી ગયા છે. એક સાત કલાક ઉડ્યું, એક ત્રણ કલાક અને એક જાજુ નહોતું ઉડ્યું. આ વચમાં દેખાય ને કાંઈ ડોકવાળું, આ સાત કલાક ઉડ્યું તું. સાંજે સાંજે ઘરે નહોતું આવ્યું, સવારમાં આવ્યું તું. બાર વાગે ઉઠ્યું તું, ઉડ્યું તું કે સાત વાગ્યાનું નથી દેખ. ત્રણ અધર ચડી ગયા છે, તો ક્યાં ગયું હજી?
એ આ ચોખા પાડવા ગયો.
આ એક ન ઉડાડવા વળી.
આ ત્રણ ની ધ્યાન રાખો, એ કયા કયા
હા, બે હેઠા આયા, ઓલો ક્યાં?
તો એક આમથી ના આવે, એ કયું છે?
ઈ ના, ઈ
હાલ કબૂતરા ઉડાડ. હા
ના, હાલતા મિત્રો આપણે આપણે બધા બેઠા હતા.
હે
હું
બધા બેઠા હતા તો આ પાડી ડાયડું પાડવા મીંડી તો એને ધુવાણો દીધો હે, શરદી થઈ ગઈ છે,
શરદી થઈ ગઈ, નાકોરા બાકોરા બધી બંધાઈ ગઈ.
નાક બધું બંધ થઈ ગયું હે. ધુવાણો દીધો તો બંધ થઈ ગઈ છે.
તમને કે ચડી ગઈ?
બરી
ત્યાં છે એને કઈ ડોકું રાખે
એને આવડે એવું બાંભરવા જ માંડે. આ વાડીએ વજા મરી જાય.
હા, ખબર.
બોલ, તે દી જે હતા હતા ના તે દી મરી જાય. નમાલું આવ્યું તે નું આવું ને આવું છે.
જો મરી ગયો ને પરસ્યો. લે પણ
માથે રાખ દે ને પાણી, એ હજી એવું થાય સરગગ છે. અહીંયા ઊભા થઈ જાવ ને પણ તમે હવે.
હવે ઊભા થઈ જતો તમે ઉપાડી જાય, તમને ઊભા કરવા
હા
કાલ પડી જાતી પડી જાતી રહી જાય ખબર ઘરમાં. એક બાટલાની જરૂર છે પણ બાટલો ચડાવવા નથી જાય. શું કામ ખબર એન્જેક્શન ને બીક લાગે.
મારા જયપાલભાઈ મોટું હરગાઈ દેતો નહીં, હમણાં હરખું આવી જાય છે.
હવે આપણે કેમ ડાહા દઈએ આપણને નાના હોય ત્યારે બહુ શરદી મોઢા જેવું એટલે ડાહા દે.
હે બાર વાગે ઉઠ્યો હે, ચા પીવે અને અમારે કબૂતર જોવા આવ્યો. કાયમ બે ત્રણ ડેલી તો હોય જ કબૂતરા જોવા વાળા.
તો
બીજું કાળું ઉડી ગયું, એ એકય ન જાય. હાલો તો હવે આપણે ઉડાડશું.
ટ્રેન ટ્રેન કરી થોડા થોડા, કેમ કે કબૂતરાને ટ્રેન
અમારે કંસરું કાલ ઉડી ગયું તો સાત કલાક ઉડ્યું, અત્યારે વીઆઈ તારે બેઠું હે. જો આ દેખાય ને આ કંસરું હે. બાર વાગે ઉડ્યું તું ને સાંજે સાત વાગે એમ કાંઈક ઉતર્યું તું.
તારા કઈ બે
સવાર ઘરે આવ્યું.
આ બાજુ તારે બે ત્રણ બે
હાલે
ઓલા ઉઠવા દે
કિને તે એને હું આપણે થાય ઉડાડી આવશે. હાલ તું
બધા હો, એકો એક એક બાકી નો
હું જાવ એટલે એને ઉડવું જ પડે. હલો ઉડો
કિને
હટ હટ
ભલે ઈ કે હમણાં હું ન ઉડું.
હટ. બધા ઓલા તારે વહી ગયા, અહીંયાથી ઉડાડીશ પછી.
એ હું આવ્યું કે ભોલાડીએ ઉડાડ્યા.
હા રેડી. હાલો હવે સરક બેઠો છે કંચરું.
સરાક ક્યાં ગયો? એ બેઠો. હા ઉડ્યો, કબૂતરી બેઠી.
હા હાલો આપણે આ બાજુ
હા લાગે નહીં કોઈ. ઓલા બેઠા એટલે ઈ નો પતે.
તે હાલ આપણે ઉડાડતા આવી.
હા તો નહીં કાઢી મૂક. જા નક જો એ
હે પડી જાય ની. જો જો
પેલા કીધું તું
કયું?
જતો
હટ તાલિયું પાડ તું, તાલિયું પાડ ને એટલે સડવા જ મનશે હતે.
હળવું કેટલાય છે ઉડ્યો.
સરક કંસરું કે એ રહ્યું.
એને તો ઉડવું જ પડે.
યા બધા બે જાય એટલે ને કે એકલું ઉડે એટલે ઈ ઉતરવાનું નામ ન લે કાલ સુધી.
હા
ગુલાટી એ કઈ મારી એ એ
હા, કઈ જવાય નહીં. હા, સીડ્યો જો પાછું નીચે ઓલું કરી નાખે. હા, હવે સડાઈ ગયો કંતરાઈ એટલે કંતરાઈ એટલે સડાઈ.
હે કેવા ઉડે હે જોઈ લ્યો.
હા, હવે હવે સાચું લે.
અમાર કંસરું બધાને ઉપર ચડાવે, બાકી આ એક સડતા જ નથી, પણ કંસરું હારે હે એટલે એને હારે બધા ઉડે હે. હું ઉડે ને એવાને જ રાખું હું, એટલે બીજા પાછા દઈ દઉં. હજી ઓલાને ઉડાડ મૂક બે ત્રણ ની.
હતો એને ઉડાડ, ઓલાને ઉડાડ. ફોટી બોટી લઈ જા, ફોટી લઈ જા. કાક જ્યો જો આમ ગામમાં
એ તને ખબર ને રસ્તે ને રસ્તે પાછો આવે. આ આ ઉડે ઈ જોતો
રસ્તે ને રસ્તે હાલે. હવે નોખા પીડ્યા. હા, હવે પીડ્યા જો, હવે હાસુ,
હે શીડા તોયલા હે.
હવે રંગ લાગ્યો સમજ્યો. પાણી કાઢે બધાય.
હા, તું તાલિયું જ પાડે એટલે અત્યારે અત્યારે સડી જાય. કેમેરામાંથી દેખાય છે જે તો અમુક તો એટલા અધેર વહી ગયા હે ને બે ત્રણ.
કંસરું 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 બીજું આ રહ્યું.
હે ક્યાં હે? હા કંસરું. આના જેટલું ઉંમર કોઈ ઉડતું નહીં. જો જાય
હા, સતુ ક્યાં ગયો?
બાજ ઉડે હે, આમાં દેખાય છે જો.
હમ ઈ
દેખ તો એનું હવે નો હાલે એકચ્યુઅલી કાંઈ. આપણે ડોબાનો સાયો કરવાનો છે, કોચ લેવા આવ્યો હું. હમ હે, ક્યાં ગારવાનું? અહીંયા અહીંયા.
ઓલી વરી રહી આવડી જ નહીં હોય. હું એમ કેતી હતી ને ઈ વીખો ને તો વાહડા માપ લઈને ખાડો કરે એમ. ઈ વીખતા વાર નહીં લાગે, ખાલી ઓલા વારા નાખી કાપવાનું.
તમારે બેને આ મેળો વીખવાનો છે, આ બધું કાઢીને અહીંયા ચડાવવાનું છે. તો હાલો એ પેલા કાઢી લે. એકવાર કબૂતરા ઉડાડી નાખ્યા છે.
ઓયા રહેવાનું.
ક્યાં ગયા?
ઓયા.
હવે હું બી આવ્યો છું કામેથી ને આજે આપણા અમિતભાઈ બ્લોગ એન્ડિંગ નહીં કરે, કેમ કે જો એના પાછા સોફામાં ચડી ગયા છે. અને આજે તો રોકીને જો આજે તો ખવડાવીને મેં ખવડા બહાર કાઢીને ખવડાવી દીધું છે. જો ટાંકો પડે ને ઘર અત્યારે બહાર નીકળવું નીકળવું કરે, હું તો જ નહીં, બોલ બોલ જ કરે છે. જો આવડો થઈ ગયો છે કંઈક. ચાલો મળીએ આપણા આગલા નેક્સ્ટ વ્લોગમાં. આજનો વ્લોગ કેવો લાગ્યો કહેતા જજો અને મળીએ બીજા આગલા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.